ઓલપાડના નઘોઈ ગામે મંત્રી મુકેશ પટેલે પરિવાર સાથે મતદાન કર્યું. સરપંચ પદની પેટા ચૂંટણીમાં જોરદાર સ્પર્ધા યોજાઈ. Surat જિલ્લાના ઓલપાડ તાલુકાના નઘોઈ ગામે આજે ગ્રામ પંચાયતની સરપંચ પદ માટેની પેટા ચૂંટણી યોજાઈ રહી છે. મતદાન માટે રાજ્યના મંત્રી મુકેશ પટેલ આજે પોતાના પરિવાર સાથે નધોઈ ગામે પહોંચીને મત અધિકારનો ઉપયોગ કર્યો. આ પેટા ચૂંટણીમાં બે મુખ્ય ઉમેદવારો ગીતાબેન પટેલ અને ચંદ્રિકાબેન પટેલ વચ્ચે સ્પર્ધા છે. મળતી માહિતી અનુસાર થોડા મહિનાઓ પહેલા સંગઠનના આંતરિક વિખવાદોને કારણે અવિશ્વાસની દરખાસ્ત મુકાતા તત્કાલીન સરપંચ ગીતાબેન પટેલને પદ પરથી હટાવવામાં આવ્યા હતા. હવે ફરીથી સરપંચ પદ માટેની ચૂંટણીમાં ગીતાબેન પટેલ મેદાને ઉતર્યા છે, જ્યારે તેમનો મુકાબલો ચંદ્રિકાબેન પટેલ સાથે છે.
ગ્રામ પંચાયતની ચૂંટણી છે, શું મતદારોને અપીલ રહેશે?
સમગ્ર ગુજરાતની અંદર અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર આજે સવારથી વરસાદનો માહોલ છે. સમગ્ર ગુજરાતની અંદર આજે ગ્રામ પંચાયતનું ઇલેક્શન છે, ત્યારે આજે મારા ગામની અંદર પણ ઇલેક્શન છે. આજે વોટિંગ કરવા માટે મારા ગામમાં આવ્યો છું. ખૂબ લોકોનો ઉત્સાહ છે, લોકો વોટિંગ કરે છે. આટલા વર્ષ વરસાદની અંદર પણ આજે જોવું છે, અમારા દરેક લોકો દરેક ગામની અંદર ઇલેક્શન છે, વોટિંગ કરવા આવ્યા છે. અને ખાસ કરીને ઓલપાડની અંદર અઢાર ગ્રામ પંચાયતનું ઇલેક્શન હતું, તાલુકાની વાત કરું તો એમાં તેમાં દસ ગ્રામ પંચાયતો બિનહરીફ કરી છે. પણ એમાં પણ ખાસ કરીને અઢી ગ્રામ પંચાયત છે, સમગ્ર મહિલા સંચાલન કરવાની છે, સમગ્ર સભ્ય પણ મહિલા છે, સરપંચ પણ મહિલા છે, એ બિનહરીફ કરી છે. સાથે સાથે સાયણ ગ્રામ પંચાયત એક મિની ભારત તરીકે ઓળખાય છે અને આ તમામ જ્ઞાતિના લોકો છે. ચાલીસ હજાર જેટલી વસ્તી છે અને ચૌદથી પંદર હજાર જેટલું વોટિંગ છે. આટલું મોટું ગામ બિનહરીફ થતું હોય ને આ સાતસો આઠસો મત માટે જ્યારે ઇલેક્શન થતું હોય ત્યારે હું આપના થકી અપીલ કરવા માગું છું કે આવા અમુક લોકો છે ગામમાં લડાવવાના જગ્યાએ જે પ્રયત્ન કરે છે એનાથી દૂર રહેવું જોઈએ. સાથે સાથે આપણે જોઈએ છે કે ચોત્રીસ વોર્ડના ઇલેક્શન એમાં છવ્વીસ વોર્ડ બિનહરીફ કર્યા છે. આજે પણ લોકો ઉત્સાહ સાથે વોટિંગ કરી રહ્યા છે. સાથે સાથે હું આપના થકી દરેક સરપંચો જે બે દિવસ પછી ચૂંટાઈને આવશે એને કહેવા પણ માગું છું, ક્યાંક જીત્યા પછી કાંઈ દ્વેષ ભાવના રાખે કે કંઈક સરપંચમાં એવું હોય તો ભાઈ આણે મને મત નથી આપ્યો એટલે હું એનું કામ ના કરીશ. હું આપના થકી અપીલ કરું છું, આપણે વિકાસ એક સરખો વિકાસ કરવાનો, એ માણસ આવનાર ઇલેક્શનમાં આપણો ક્યારે થાય એ આપણે પ્રયત્ન કરવા જોઈએ.